નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાથી સોમનાથ જતા હાઈવે તરફ બપડા પાસે અજાણ્યા વાહન અડફેટે ગૌવંશ આવી જતા ગૌવંશને ઈજા થતા ગૌશાળા ખાતે ખસેડવામાં આવ્યું. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બપાડાના પાટિયા પાસે અજાણ્યા વાહન અડફેટે ગૌવંશને ગંભીર ઈજાઓ થતા ગૌશાળા ખાતે મોકલી આપવામાં આવ્યો. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ખાસ કરીને તળાજાથી ધારડી ગામ સુધીના વિસ્તારમાં મૂંગા પશુઓ સાથે અસંખ્ય અકસ્માત થઈ ચૂક્યા છે, જેમાં અમુક વ્યક્તિઓને પણ ઈજા થઈ હોવાના બનાવ બન્યા છે અને કેટલાક પશુઓએ જીવ ગુમાવ્યા હોવાની પણ બનાવો બની ચૂક્યા છે. તેમ છતાં પણ તંત્રની આંખ ખુલતી નથી અને જરૂરી કાર્યવાહી પણ કરવામાં આવતી નથી. ત્યારે આજે પણ તળાજા નજીક બપાડા ગામના પાટિયા પાસે અજાણ્યા વાહન ચાલકે એક ગૌવંશને અડફેટે લેતા તેમને ગંભીર ઈજાઓ થઈ હતી. આ બનાવની જાણ એકતા એજ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિરને થતા ઘટના સ્થળે દોડી ગયા હતા અને ગૌવંશને વાહન મારફતે સુંદરવન ગૌશાળા ખાતે મોકલવામાં આવ્યો હતો, જેમાં રામદેવસિંહ પરમાર, બપાડા ભવાની હોટલ, મનીષભાઈ મેર, દેવળિયા, દિનેશભાઈ જોગરાણા સહિતના વિવિધ જીવદયા પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ બનાવને લઈને તંત્રની કામગીરી પ્રત્યે રોષ વ્યક્ત કર્યો હતો. SAMRAT SAMACHAR, તળાજા.
ગૌમાતા, આજે તારીખ 16/3/2024ના શનિવાર. અત્યારે કોલ આવેલો કે બપાડાના પાટિયા પાસે એક નંદી મહારાજને ફોર વ્હીલવાળાએ ઉડાડેલા છે. તો અત્યારે અમે તાત્કાલિક ઘટના સ્થળે જઈને વાહન મગાવીને સુંદરવન ગૌશાળા મોકલી રહ્યા છીએ. ક્રેન પણ આવી ગયેલી હતી, જોઈ લો તમે. ક્રેનના મારફતે અત્યારે અમે આમાં છોટા હાથીમાં વાહનમાં મૂકી ત્યારે રામદેવસિંહ પરમાર, દિનેશભાઈ જોગરાણા સુટી, મનીષભાઈ મેયર દેવળિયા, એકતા એ લક્ષ સંગઠન ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ તથા દરેક.